વડગામ તાલુકાના જલોત્રા હાઈવે ઉપર વરસાદના કારણે માટીનું ધોવાણ થતાં ઓટો કન્સલ્ટ આગળ ઉભેલા ત્રણ વાહનો જમીનમાં દટાયા હોવાની ઘટના સામે આવી છે. બનાવના પગલે ઓટો કન્સલ્ટન્ટ દ્વારા પાલનપુરથી હાઇડ્રો બોલાવી ત્રણેય દટાયેલા વાહનોને બહાર કાઢવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા ગઈ રાત્રિ દરમિયાન પાલનપુર, દાંતા, વડગામ, અમીરગઢ અને ધાનેરા સહિતના વિસ્તારોમાં લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો હતો, જેમાં વડગામમાં બે ઇંચથી વધુ વરસાદ પડતા રોડ પર વરસાદી પાણી વહેતા થયા હતા. જેમાં વડગામના જલોત્રા હાઈવે પર ધોધમાર વરસાદના કારણે માટીનું ધોવાણ થયું હતું. જલોત્રા હાઈવે ઓર આવેલ એક ઓટો કન્સલ્ટમાં ત્રણ વાહનો હતા. વરસાદી માટીના ધોવાણના કારણે ઓટો કન્સલ્ટની ઓફિસ પાસે પડેલા વાહનો માટીમાં અડધા દટાઈ ગયા હતા. જ્યાં બનાવને પગલે ઓટો કન્સલ્ટન્ટ દ્વારા માટીમાંથી દટાયેલા વાહનો ટ્રેક્ટરથી બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ આગળના ભાગમાં માટી ધસી જવાને કારણે વાહનો બહાર ન નીકળતા ઓટો કન્સલ્ટન્ટે પાલનપુરથી હાઇડ્રો બોલાવી ત્રણેય વાહનોને માટીમાંથી બહાર કાઢ્યા હતા.